જય માતાજી. કેમ બધા આનંદમાં? મિત્રો, ભગવાનનો ડર આપને, મને, સૌને હશે અને ડર લાગે એ જરૂરી છે. જે ડર્યા નથી એની વાતો સાંભળીશ ભાઈ. આવી જ એક વાત આજે મારે આપની સાથે શેર કરવી છે. હવે ખરેખર પેટ બળી જાય આપણું, અંદરથી વેદના ઉપડે આવી વાત. ક્યારેક એમ થાય ખરેખર આવી વાત કહેવી ન જોઈએ, પણ ફરીને પાછો એમ થાય કે ના ના, કોકને કહેવી જોઈએ. આવી વાત સાંભળી એના પરિણામ જોઈને કોક ડરે તો પાપમાં પગલું ન ભરે. મિત્રો, આ વાત મારી જન્મભૂમિ, મારો ગામ થરપારકરના ચૂડિયા ગામની વાત છે. મિત્રો, જૂના જમાનામાં છપનિયા કાળ જેવા કોઈ કાળ પડ્યા, માણસોને માલઢોર મરી ગયા, માણસોનો પણ માંડ માંડ નિર્વાહ થાય. એમાં અમારા ગામમાં શ્રીમાળી બ્રાહ્મણો રહે. એમાંનો શ્રીમાળી બ્રાહ્મણોનો એક યુગલ પતિ પત્ની બે જ, પણ એમની પાસે બે વાછડા હતા, વાછડા, ગાયના વાછડા. આ બ્રાહ્મણ ગામો ગામ જાય, નારાયણ હરી કરી આવે. એમાંથી થોડી ઘણી રાબડી પતિ પત્ની પીએ અને થોડું થોડું આ બે વાછડાને ખવડાવે. એ બ્રાહ્મણ દેવ બાર બાર ગામમાં જેટલા જેટલા ગામ હોય ત્યાં નારાયણ હરી કરી આવે, વટલોય લોટની ભરી આવે. સમય પસાર થતો ગયો અને વાછડાઓને મોટા કર્યા અને પછી પધોર્યા, નાના એવા ગોધલા થયા. અને મિત્રો, બીજો દકાળ પૂરો થયો ને ત્રીજા દકાળે ભગવાન વરસાદ વરહાયો, ચારે બાજુ આનંદ આનંદ થઈ ગયો. આ તો વરસાદની માણસ નથી કહેતા મેની જેમ વાટ જોઈએ, રાહ જોતા હતા. ખૂબ વરસાદ વરસ્યો. બ્રાહ્મણે બળદિયા લઈ, હળ લઈ અને ગોરાણીને કહ્યું કે હું ખેતર જાઉં. બ્રાહ્મણ પાસે એક જ ખેતર, એ ખેતર મારો જોયેલો મિત્રો, 15-17 એકરનો ખેતર.
બ્રાહ્મણ બળદિયા અને હળને લઈને ખેતરે ગયા. ગોરાણીને કહ્યું કે તમે બપોરે ભાતું લઈને આવજો. મિત્રો, હવે બનેલ એવું કે કોઈ ગામના જ વ્યક્તિઓ માથા ભારે, એમની પાસે કાંઈ હાથેડા હતા નહીં, બળદ બળદ મરી ગયા હતા. બે પાંચ જવાનિયા આ બ્રાહ્મણ ખેતર જાય અને હજી તો ચાહ પાધોર્યો, એક બે ઓળું કરી ત્યાં પહોંચી ગયા અને કહ્યું, મહારાજ બળદ છોડી દે, અમારા ખેતર પડ્યા છે ને તું આવે શું સમજવાનું? બ્રાહ્મણે કહ્યું, મારો ખેતર વાવવા દો, પછી લઈ જાજો. ના, એ ચાલે જ નહીં. મિત્રો, એક બે લપાટ મારીને બળદ ખોઈ લીધા, લઈને હાલતા થયા. બ્રાહ્મણથી આ અન્યાય સહન ન થયો. એ બ્રાહ્મણે હળમાંથી કોષ કાઢી, લોખંડની કોષ આવે ને, અને પોતાના પેટમાં હુલાવી દીધી. ભાઈ, આંતરડાનો ઢગલો થયો. થોડી વાર તડફડીને બ્રાહ્મણ દેવે શરીરનો ત્યાગ કર્યો. હળ પડ્યો છે, પેટમાં કોષ પડી છે, બ્રાહ્મણનો મળદો પડ્યો છે. બરોબર બપોરના ગોરાણી ભાત લઈને જાય ત્યાં તો બ્રાહ્મણ આવી હાલતમાં પડ્યા. બ્રાહ્મણ ગોરાણી સમજી ગયા, ઓહો, જુલમ થઈ ગયો. પેટમાંથી કોષને બહાર કાઢી આકાશ તરફ નજર કરીને કહ્યું કે મહારાજ ઘડીક ઊભા રહો, હું અહીં ભેગી. મિત્રો, પેટમાં હોલાવી દીધી. મહારાજના ચરણો આગળ એ બ્રાહ્મણી ઢગલો થઈ ગયા. બે પતિ પત્ની અનંતની વાટે ઉપડી ગયા. એ ખેતરનું નામ કજીયાળી. અમે નનકા હતા એટલે માલ ઢોર ચારવા જતા તો ડર લાગતો, બીયાતા. બે પથરા ખોડેલા જ્યાં એમનો શરીર ત્યાગ થયો ત્યાં આજુબાજુના ખેતરવાળા, એમાં મારું એ ખેતર શેઠે હતું, એવું કહેતા કે જોજો એકે ઓળ કજિયાળીની ના આવી જાય આપણી જમીનમાં. મિત્રો, આવા અન્યાય થયા. ખેર બ્રાહ્મણીએ તો ભગવાનને પોકારીને શ્રાપ દીધો કે ન દીધો ઈશ્વર જાણે, પણ 2-3 વર્ષમાં એ કહે છે કે 15-17 જણનું કુટુંબ હતું, જે બળદ લઈ ગયા હતા એ કોઈ ગાંડા થઈને મર્યા, કોઈ કૂવા પૂર્યા, કોઈને લા ઇલાજ એવી બીમારીઓ થઈ, રાડો કરી કરીને આખો પરિવાર સાફ થઈ ગયો. એટલે મિત્રો કહે છે ને, અનીતિ સે જાત હૈ રાજ તેજ ઓર વંશ, તીનોં તાળા દે ગયા કૌરવ રાવણ ને કંસ. આ બહુ મને આ વાત છે ને સાંભળતા મારા રૂવાડા ઊભા થાય, મને રોવો આવી જાય. ઓહો, માણસ કોઈના ઉપર અન્યાય ન કરે, ના તો બ્રાહ્મણ ઉપર અન્યાય કર્યો ભાઈ, ભગવાન સાંખે. તો મિત્રો, મને ને તમને ભગવાન સદબુદ્ધિ આપે કે કોઈના ઉપર આપણે અન્યાય ન કરીએ. તો ફરી મળીશું કોઈ બીજી વાતમાં, ત્યાં સુધી જય માતાજી.